નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા કિશન પિંડારીયા નામના યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. નવું ચેનલ ચાલુ કરેલું છે અને આખા ગુજરાતમાં તમને જેવી માહિતી નહીં મળતી હોય એવી માહિતી તમને એ યુટ્યુબ ચેનલ ઉપર મળશે, એટલે જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે અને આ વિડીયો પૂરો થશે ત્યાં પણ તમને એ ચેનલ જોવા મળી જશે. એના ઉપર ક્લિક કરી અને એક વખત સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આગળ વધીએ. સફેદ જુવારનો રાજકોટમાં નીચો ભાવ આજે છસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ નવસો રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો ચોવીસથી પાંચસો બ્યાસી રૂપિયા. કાળા તલ આજે અઠ્યાવીસો પચાસથી એકત્રીસો પચાસ. મગ આજે પંદરસો પચાસથી એકવીસો એંસી. સોયાબીન આઠસો પચાસથી નવસો આઠ રૂપિયા. દેશીવાલ પંદરસો પચાસથી પચીસો પચાસ. પીળા ચણા નવસો પંચોતેરથી અગિયારસો સત્તર રૂપિયા. સફેદ ચણા અઢારસો પચાસથી અઠ્યાવીસો બાસઠ. મેથી નવસો વીસથી તેરસો સાઠ રૂપિયા. રચકાના બીજની જો વાત કરીએ તો ત્રણ હજાર પચાસ રૂપિયાથી પાંત્રીસો પચાસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે બાજરીની તો ચારસોથી પાંચસો વીસ રૂપિયા. તુવેર સત્તરસોથી એકવીસો પચાસ. રાયડો નવસોથી નવસો સાઠ રૂપિયા. વટાણા ચારસોથી નવસો. સૂકા મરચાં સોળસોથી આડત્રીસો રૂપિયા. એરંડો એક હજાર એંસીથી અગિયારસો છત્રીસ. રાય બારસોથી તેરસો પચાસ રૂપિયા. ચોળી એકત્રીસો ત્રીસથી ચોત્રીસો વીસ રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો પંદરસો એકતાલીસથી પંદરસો એકતાલીસ. એ જ રીતે કલંજી આજે તેત્રીસો એકાવનથી તેત્રીસો એકાવન. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં ડુંગળીની તો પંચોતેરથી ત્રણસો પાંચ રૂપિયા. લસણ અઠ્યાવીસો પચાસથી પાંચ હજાર દસ રૂપિયા. અડદ ચૌદસો દસથી અઢારસો ત્રેવીસ. ધાણા અગિયારસો વીસથી તેરસો બાણું રૂપિયા. ધાણી આજે અગિયારસો એંસીથી ચૌદસો પચાસ. તલ ચોવીસોથી ત્રણ હજાર એકાવન. ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો અડતાલીસ. જાડી મગફળી અગિયારસો દસથી તેરસો પાંત્રીસ રૂપિયા. કપાસની વાત કરીએ તો એક હજાર એંસીથી ચૌદસો છ્યાસી. એ જ રીતે જીરું આજે પાંચ હજાર છસો રૂપિયાથી છ હજાર બસો પચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. કિશન પિંડારીયા નામના યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણું ઓફિશિયલ ચેનલ છે અને અહીંયા તમને અત્યારે એ ચેનલનો આઇકન પણ દેખાય છે, એના ઉપર ટેપ કરી જરૂરથી એ ચેનલ ઉપર જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.